Laksh News, એક નજર, એક લક્ષ્ય.
શ્રી સરસ્વતી પ્રાથમિક વિદ્યામંદિર થાનગઢમાં પ્રાથમિક, શિશુવાટિકા, બાલવાટિકાના બાળકોની નવરાત્રિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. નવરાત્રિના છઠ્ઠા નોરતે આનંદાય શનિવારે શ્રી સરસ્વતી શિશુવાટિકા, બાલવાટિકા અને પ્રાથમિક વિદ્યામંદિરના બાળકો નવરાત્રિના રંગબેરંગી વસ્ત્રો, બહેનો અવનવી ડિઝાઇનમાં ચણિયાચોળી, ક્રોપટોપ, રંગીન સાડી, ભાઈઓ ઝભ્ભા કુર્તા, જીન્સ, ટી શર્ટ, ભરવાડી વેશભૂષા જેવા રંગીન વસ્ત્રોમાં સજ્જ થઈને નવરાત્રિના નવલા ગરબા રમવા આવ્યા હતા. નવરાત્રિ મહોત્સવમાં નવરાત્રિના રંગીન વસ્ત્રોમાં દીદી, ગુરુજી પણ બાળકો સાથે ગરબે રમ્યા હતા. બાળકો તેમજ દીદી, ગુરુજી એક તાલી, ત્રણ તાલી, દોઢિયું, ટીટોડા, હોલરડું જેવા છઠ્ઠા નોરતે ગરબાની રમઝટ બોલાવીને નવરાત્રિ મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરી. શિશુ વાટિકા, બાલવાટિકા તેમજ ધોરણ એકથી આઠના બાળકોમાં વેશભૂષા સુંદર મજાનું સારું રમવાનું જે બાળકોએ ભાગ લીધો હતો. તેમજ સ્પર્ધામાં સ્પર્ધકોને પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર પણ આપવામાં આવ્યા હતા. શ્રી સરસ્વતી શિશુ વાટિકા પ્રાથમિક વિદ્યા મંદિર પરિવાર દ્વારા નવરાત્રિ મહોત્સવની ખૂબ સફળતાપૂર્વક ઉજવણી કરી. નવરાત્રિ મહોત્સવને પ્રધાનાચાર્ય શ્રી હસમુખ ગુરુજી તથા સહપ્રધાનાચાર્ય શ્રી રાજેન્દ્ર ગુરુજી તેમજ શ્રી સરસ્વતી પ્રાથમિક વિદ્યા મંદિર પરિવાર થાનગઢ દ્વારા નવરાત્રિ મહોત્સવ સફળ બનાવ્યો હતો. જયેશભાઈ મોરી, થાનગઢ.